નમસ્કાર મિત્રો, આજે આપણે ચણા વિશે વાત કરીશું કે ચણા ખાવાથી આપણા શરીરની અંદર કયા લાભ આપણને મળી શકે. જો મિત્રો, આ ચણા તો ઘણા પ્રકારના મળે છે, આપણે ખાઈ પણ ચૂક્યા છે, જાણીએ પણ છીએ, પણ આજના વિડીયોની અંદર આપણે દેશી ચણા નહીં, કાબુલી ચણા વિશે વાત કરીશું. તો કાબુલી ચણા ખાવાથી આપણા શરીરની અંદર કયા લાભ આપણને મળી શકે અને એક આપણા શરીરની અંદર એક ખૂબ અગત્યનું અંગ છે, એની અંદર પણ આપણને ખૂબ રાહત તમને મળી શકે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બેલ બટન પણ દબાવી દેજો. તો ચાલો હવે શરૂઆત કરીએ કે કાબુલી ચણા ખાવાથી આપણે શરીરની અંદર કયા લાભ આપણને મળી શકે. જો મિત્રો, ઘણી વખત આપણે પ્રેક્ટિકલી અનુભવ પણ થઈ ચૂક્યો હશે કે આપણે દેશી ચણા ખાઈએ એટલે આપણને એસિડિટી વધી શકે, પણ આજના વિડીયોની અંદર આપણે દેશી ચણા નહીં, આપણે ફક્ત કાબુલી ચણા વિશે માહિતી મેળવશું. તો એની અંદર છે મિત્રો વિટામિન એ. તો વિટામિન એ આપણા શરીરની અંદર હોય તો આપણી આંખો એકદમ સુરક્ષિત રહી શકે મિત્રો. જો મિત્રો આપણા શરીરની અંદર વિટામિન એ ઓછું થાય, ઘટે, એટલે તમને આંખો સંબંધી કોઈ પણ તકલીફ થવાની શરૂઆત થઈ જાય. જો તમને આંખો સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હશે, માની લો કે આંખો દુખતી હશે, ઘણી વખત લાલ થઈ જાય, ભારે થઈ જાય, આંખોની અંદર જારી પણ તમને થવા લાગે, પાંપણો સોજી જાય, હલકો ફુલકો તમને દુખાવો પણ થઈ શકે, પડદા પર પણ તમને તકલીફ થઈ શકે, ઘણી એવી બીમારીઓ છે આંખો સંબંધી. તો એની અંદર તમારે આંખો જો સુરક્ષિત રાખવી હોય મિત્રો, તો તમે અવશ્યપણે દેશી ચણાને ફક્ત કાબુલી ચણાનો તમે ઉપયોગ કરી શકો, એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો એનો ઉપયોગ કઈ રીતના કરવાનો? તો મિત્રો, સાંજે તમે એક વાડકી જેટલા તમે પાણીની અંદર બોળીને રાખી દો અને સવારે તમે ભૂખ્યા પેટે એ ચણા ચાવીને ખાઈ જાઓ અને ત્યારબાદ થોડુંક પાણી પણ તમે પી શકો. તો તમે એક દિવસના અંતરે અથવા તો દરરોજ પણ તમે એનો ઉપયોગ કરી શકો તો પણ તમને વાંધો આવશે નહીં અને તમને એસિડિટી જો થતી હોય એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. એની પાછળનું રીઝન પણ હું તમને જણાવીશ કે એસિડિટી કઈ રીતના એ કંટ્રોલ કરી શકે છે કાબુલી ચણા, બરાબર છે. અને બીજું કે એ ફાઈબર છે મિત્રો, પ્રોટીન છે, એટલે આપણે ચણા ખાઈએ, માની લો કે બાફેલા ચણા ખાઈએ અથવા પલાળેલા ચણા આપણે ખાઈએ તો આપણે જલ્દી ભૂખ લાગતી નથી. જલ્દી ભૂખ લાગે નહીં એટલે આપણું વજન છે મિત્રો એ ધીરે ધીરે કરીને ઓછું થવા લાગે. ખૂબ ઝડપી ઓછું ના થાય મિત્રો, પણ ધીરે ધીરે કરીને વજનની અંદર પણ આપણે ઘટાડો જોવા મળી શકે. અને પ્રોટીન હોવાથી આપણા શરીરની અંદર ઘણા એવા ફાયદાઓ તો થાય જ છે. તો ફાઇબર અને પ્રોટીન એ આપણા શરીર માટે ખૂબ અગત્યનું છે મિત્રો. અને ચરબીનું પ્રમાણ હોય એની અંદર પણ આપણને ખૂબ રાહત મળી શકે. ચરબી પણ ધીરે ધીરે કરીને ઉગડવા લાગે.
તો એસિડિટીની અંદર ઘણી વખત તમે પ્રેક્ટિકલ અનુભવ પણ થઈ ચૂક્યો હશે કે આપણે દેશી ચણા ખાઈએ ઘણી વખત તો આપણે એસિડિટી થતી હોય છે મિત્રો. પણ ખાસ કરીને આપણે ચણા ખાઈએ એટલે તરત આપણે પાણી પીવું ના જોઈએ મિત્રો. જો તમે તરત ચણા ખાધા પછી તમે તરત જો પાણી પીશો એટલે તમને હંડ્રેડ પર્સન્ટ એસિડિટીની સમસ્યા થઈ શકશે. એટલે ચણા ખાધા પછી અથવા તો તમે ભોજન કરો ત્યારબાદ તમે અડધો કલાક પંદર મિનિટ બાદ તમારે પાણી પીવાનું રાખો તો જ તમને રાહત મળશે, નહીં તો તમને હંડ્રેડ પર્સન્ટ એસિડિટીની સમસ્યા થઈ શકશે. પણ ફક્ત આપણે કાબુલી ચણા એને પલાળીને ખાઈએ અથવા તો બાફીને ખાઈએ તમને એસિડિટી કોઈ પણ દિવસ થશે નહીં, બરાબર છે. એટલે એની અંદર ખૂબ રાહત આપણને મળી શકે. અને બીજું કે ડાયાબિટીસની અંદર પણ આપણને રાહત મળી શકે છે મિત્રો. તો એ કઈ રીતના રાહત મળી શકે કે કાબુલી ચણાની અંદર છે મિત્રો વિટામિન એ તો આપણે જાણીએ જ છીએ, ફાઇબર અને પ્રોટીન છે મિત્રો. એટલે આપણે લોહીની અંદર કોઈક અંશે બગાડ હોય, સુગર વધી જાય તો એ સુગરને પણ ધીરે ધીરે કરીને કંટ્રોલ કરવાનું કામ કરે છે આ કાબુલી ચણા, બરાબર છે. આપણે સૌ જાણીએ છીએ કે કાબુલી ચણા મોટે ભાગે એ ઘોડાઓને અનાજ માટે એને ઉપયોગ થતો હોય છે. પણ આપણે જો આપણા શરીરને સુરક્ષિત રાખવું હોય, આપણી આંખોને જો સુરક્ષિત રાખવું હોય, ડાયાબિટીસને જો કંટ્રોલ કરવું હોય, એસિડિટી સમસ્યા હોય એની અંદર જો તમારે રાહત મેળવવી હોય તો તમારે ફક્ત સાંજે એક વાડકી અથવા અડધી વાડકી તમે પાણીની અંદર બોળીને મૂકી રાખો, સવારે એને ચાવીને ખાઈ જાઓ. ત્યારબાદ થોડું પાણી પણ તમે એ જે પલાળેલું પાણી છે એ જ પાણી પીવાનું છે મિત્રો. અડધો કપ જેટલું તમે પી શકો તો પણ તમને એસિડિટી સંબંધિત તકલીફ થશે નહીં. એટલે અવશ્યપણે આપણે આ કાબુલી ચણાના ફાયદા જરૂરથી લેવા લેવા જોઈએ, જેથી કરીને આપણે શરીરની અંદર એક તો વજન ઓછું થશે, આંખો સંબંધિત તકલીફ હતી એની અંદર રાહત મળશે, ચરબી પણ ઓગળવા લાગશે અને ભૂખ પણ ઓછી લાગશે. કેમ કે ફાઇબર હોવાથી જલ્દી આપણને ભૂખ લાગતી નથી, એટલે આપણને ખૂબ રાહત આપણને મળી શકે છે. એટલે કાબુલી ચણા આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે મિત્રો. તો અવશ્યપણે આ તમે પ્રયોગ અપનાવજો. એક દિવસના અંતરે, બે દિવસના અંતરે અથવા તો તમે અઠવાડિયાની અંદર બેથી ત્રણ ટાઈમ પણ તમે એનો ઉપયોગ કરી શકો તો પણ તમને કોઈ વાંધો થશે નહીં. અને એસિડિટી અને આ કબજિયાત સંબંધી તકલીફ હશે એની અંદર પણ તમને રાહત મળશે, ડાયાબિટીસની અંદર પણ તમને ખૂબ રાહતનો તમને અનુભવ મળી શકશે. તો આજના વિડીયોની અંદર એ જ ટૂંકી માહિતી મેળવી હતી કે કાબુલી ચણા ખાવાથી આપણા શરીરની અંદર એસિડિટી અને ડાયાબિટીસને રાહત તો મળી જ શકે છે, પણ એની અંદર મિત્રો આપણે આંખો શું સુરક્ષિત રાખવી હોય, કેમ કે અત્યારના સમયની અંદર આપણે મોબાઈલનો હદ વગરનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ, એટલે સમય જતાં આપણી આંખો ધીરે ધીરે કરીને એની જે કેપેસિટી છે મિત્રો ઓછી થવા લાગે, એટલે આપણો કોઈક ને કોઈક અંશે દુખાવાની સમસ્યા થવા લાગે, કોઈક ને કોઈક પ્રોબ્લેમ પણ થવા લાગે. એટલે તમે અત્યારથી જ કાબુલી ચણાનું સેવન એને કરવાનું ચાલુ કરી દો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ પણ તમને મળી શકશે.
તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુની પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.